નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરથી નવા રૂટ્સ પર ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની ચાર નવી બસોની લીલી ઝંડી, મુસાફરોને આધુનિક સુવિધાઓ સાથે ઉત્તમ સેવાનો પ્રારંભ. સમાચાર વિગતવાર જાણીએ તો આજે વિજાપુર ડેપો ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા ચાર નવીન સરકારી બસોનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યો હતો. આ બસો વિજાપુરથી ભાવનગર, પાટણ, બાયડ, ધરમપુર અને સુરત એક્સપ્રેસ રૂટ્સ પર દોડશે, જે મુસાફરોને આધુનિક, આરામદાયક અને ઝડપી પરિવહન સેવાઓ પૂરી પાડશે, જે ગુજરાત સરકારની જનસેવાની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ ભવ્ય કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવી બસોને લીલી ઝંડી આપી જનતાને સમર્પિત કરી હતી. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન કાંતિભાઈ પટેલ, ભાજપ તાલુકા પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, શહેર પ્રમુખ અગનભાઈ બારોટ, પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ રાજુભાઈ પટેલ, ભાજપ તાલુકા મહામંત્રી ગોવિંદભાઈ ચૌધરી અને પૂર્વ ભાજપ તાલુકા મહામંત્રી યોગેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય પરેશભાઈ પટેલ, માજી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન હિતેન્દ્રસિંહ પરમાર, મહેસાણા એસટી વિભાગના વડા અને વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ તેમજ વિજાપુર ડેપો મેનેજર વીસી ચૌધરી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.